વાલ્મીકીનગરમાં દારૂના અડ્ડા બંધ કરાવવા માંગ કરવામાં આવી છે.
મારું નામ લાલીબેન ભાનુભાઈ આદિવાલ છે. હું વાલ્મીકી નગરમાં રહું છું અને વાલ્મીકી સમાજની પ્રમુખ તરીકે હમણાં ચૂંટાણી છું.
બનાવ શું બન્યો?
બનાવમાં એવું છે બેન કે બે ત્રણ દિવસથી મને ફરિયાદ આવી રહી હતી કે ફરિયાની વચ્ચોવચ્ચ આપણે કે આંકડા રમત ચાલુ થઈ છે. તો અમે એ આંકડાવાળાને રિક્વેસ્ટ કરવા ગયા હતા કે ભાઈ તું વચ્ચોવચ્ચ આ આંકડાની જે પ્રવૃત્તિ છે એ ન કર, એમાં મજૂરી કરી કરીને છોકરાઓ બેનો ઘર ચલાવતી હોય છે ને પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા ત્યાં હારી જવામાં આવી રહ્યા હતા. તો અમે રિક્વેસ્ટ કરવા ગયા પણ એ ભાઈ અમારા જ ઉપર ચડી આવ્યા, બહારના બીજા વ્યક્તિઓ હતા અને એ એમ કીધું કે એ તો બંધ નહીં થાય. તો એની સાથે સાથે પછી જે વસ્તુ છે કે આજથી લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી અમારે ત્યાં જે દારૂના અડ્ડા છે, દેશી દારૂનું જે લગભગ બધાને ખબર જ હશે કે જે બુટલેગર બેન છે સકીનાબેન, એનાથી પહેલાં હાસમભાઈ જે જીવતા હતા એ કરતા હતા, પછી હવે સકીનાબેન જે ચલાવી રહી છે તો એ પણ ત્યાં આવી ગયા અને એ પણ ઓલો કરવા માંડ્યા. એટલે અમે કીધું કે ભાઈ તમે, એમને બી અમે હાથ જોડીને કીધું, અમને ખબર છે કે મોટા પાયે એમાં પોલીસને બધા ઇન્વોલ્વ હોય છે કે તો બેન તમે અંદર અમારા એરિયાની વચ્ચોવચ્ચ જ એ દારૂ વેચાય છે, તો તમે આ બાજુથી બંધ કરીને રોડની બાજુ ચાલુ કરો. પણ એમને અમને ના પાડી કે એ તો હું બંધ નહીં કરું. હા, તંત્ર દ્વારામાં એવું થયું કે તે દિવસે રવિવાર હતું તો પણ અમે લગભગ દોઢ બે વાગે પોલીસ સ્ટેશન ગયા હતા બી ડિવિઝન, અને લેખિતમાં આવીને મેં બેનને પૂછ્યું કે બેન લેખિત તો અમે આપી દીધું તો ગાડી બાડી આવશે કે શું? તો બેને અમને એવું જવાબ દીધું કે આજે રવિવાર છે અને કાલ સાહેબ આવશે અને તપાસ કરશે અને પછી ગાડી આવશે. એના પછી પાછા અમે ફરિયામાં આવ્યા તો બહેનો ઘણી ભેગી થઈ ગઈ, એક પોપટવાળો ભાઈ માની નથી રહ્યો તો અને જે બવાલ થઈ હતી. અમે પછી સકીનાબેનને સમજાવવા ગયા એના અડ્ડા ઉપર કે બેન હવે આ બધી મહિલાઓ આવી ગઈ છે, કારણ કે અમારા જે વરિયા ફરિયાની જે વસ્તી છે લગભગ ત્રણસો ચારસો ઘરની વસ્તી હશે, એમાંથી સર્વે કરવામાં જો આવે ને તો સમજી લો ને કે દોઢસો જેવા જે મારા યંગ ભાઈઓ છે એ આ કોથળીમાં જતા રહ્યા છે, કેટલા અત્યારે લથડાઈ રહ્યા છે. આપ ખાલી સર્વે કરો, હું મૌખિક બોલી રહી છું, મારા ઉપર ન જાઓ. આપ સાચું રિઝલ્ટ જોવા માંગો તો વાલ્મીકી નગરમાં ખરેખર સર્વે કરીને જુઓ. અને મેં ડીએસપી સાહેબને અમે લોકો અમારી બધી બહેનો અને ભાઈઓ મળીને અમે ગયા, એમને રજૂઆત કરી અને ડીએસપી સાહેબે અમને એમ કીધું કે બેન તમે અમારી પાસે, કારણ કે જો ડીએસપી સાહેબનો એવું હોય છે કે અવારનવાર બદલી થતા હોય છે, પણ અમે લેખિતમાં એમને આપ્યું છે કે સાહેબ અમે લોકો પહેલાં બી રેલીઓ કાઢી હતી, લઠ્ઠાકાંડ થયા હતા અને પહેલાં બી આવી રીતના જ્યારે અમે રેલી કાઢી હતી તો પાછળથી મારા ભાઈને બહુ હાથ પગ તોડી દેવામાં આવ્યા હતા, એ પણ એ કોથળીઓમાં ગુજરી ગયા છે. હા, ડીએસપી સાહેબને આવેદનપત્ર આપ્યા પછી અમે કલેક્ટર સાહેબ પાસે ગયા હતા. કલેક્ટર સાહેબને પણ અમે હાથ જોડીને રિક્વેસ્ટ કરી કે સાહેબ, અમે સાહેબ પાસે જઈ આવ્યા છે અને આપને પણ નિવેદન કરીએ છીએ, અમારી જે માંગ છે બહેનોની કે આ જે વસ્તુ છે હવે ઘણું ટાઈમ થઈ ગયું છે, તો હવે હટાડો કે દૂર કરો નહીં, પણ અમારા વિસ્તારમાંથી તો જડમૂળથી એ વસ્તુ હટી જવી જોઈએ. તો કલેક્ટર સાહેબે અમને એમ કીધું કે તમે લોકો પોલીસવાળાઓને, જો પોલીસવાળો સાચી રીતે એમનું કામ કરતો હોય તો પ્રજાને આવી રીતના ટોળકા કરવાની જરૂર પડે નહીં. અમે લોકો કલેક્ટર સાહેબને, ડીએસપી સાહેબને નિવેદન આપ્યા પછી એ લોકોએ બે દિવસનું ટાઈમ માંગ્યું છે, પણ આજે રવિવારને આજે મંગળવાર છે, મને નથી લાગતું કે એનું કાંઈ અસર પડી હોય. થોડુંક જ છેટો થઈને બી અત્યારે ચાલુ તો છે જ એમ. અમારી માંગ એ છે કે જો અમે હજી એક દિવસનું ટાઈમ આપીએ છીએ, જો આ વસ્તુ સમૂરી બંધ નહીં થાય તો મારી જે વાલ્મીકી સમાજની બહેનો છે અને ભાઈઓ પણ સાથે જોડાશે અને અમે કલેક્ટર ઓફિસની આગળ ઉપવાસ ધરણા ઉપર ઉતરશું, એ અમારી માંગ છે. આગળ ઉપવાસ ધરણા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.